Botad માં ખેડૂતોના કરદાના મામલે આમ આદમી પાર્ટી મહાપંચાયતની જાહેરાત કરે છે. તે દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ ત્યાં હાજર હતા, ખેડૂતો પણ હાજર હતા. પોલીસ પર હુમલો થાય છે, પથ્થર મારો થાય છે અને ત્યાર પછી પોલીસ હરકતમાં આવે છે. એક પછી એક આરોપીઓને ઉઠાવવાની શરૂઆત કરે છે અને આ ઘટનાને લઈને Botad ના એસપી ધર્મેન્દ્ર શર્માનું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Botad માં આ ખેડૂતો છે એપીએમસીમાં જ્યારે તેમનો કપાસ વેચવા જાય છે તે સમયે તેનો કડદો થાય છે અને વેપારીઓ તેમનો કડદો કરે છે. આ મામલે ખેડૂતો આક્રોશિત હતા. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા હોય કે raju karpada, તે લોકો આ મામલે અવાજ ઉઠાવે છે. એપીએમસીમાં આ ખેડૂતો સાથે જે કડદો થઈ રહ્યો છે તે કડદાના મામલે તે હળદરમાં ખેડૂતો મહાપંચાયતની જાહેરાત કરે છે અને તે જ સમયે આમ આદમી પાર્ટીના કાર્યકરો, નેતા અને ખેડૂતો પણ ઉપસ્થિત હતા અને એકાએક પોલીસ પર પથ્થર મારવાની શરૂઆત થાય છે. પોલીસ લાઠીચાર્જનો પ્રયોગ કરે છે અને ત્યાર પછી પોલીસના વાહનો છે તેને પણ તે ઉલાળી મૂકે છે. મામલો તંગ બને છે, તપાસનો ધમધમાટ પણ ચાલુ થાય છે. એક પછી એક આરોપીઓ છે તેમને પોલીસ રાઉન્ડ અપ કરવાની શરૂઆત કરે છે અને આ ઘટનાને લઈને Botad ના એસપીનું નિવેદન સામે આવ્યું છે.
આજરોજ હળદર ગામમાં આ જે ગેરકાયદેસર મહાપંચાયતનું જે એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારું ચાલુ કરી દીધું અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી. પછી પોલીસે એ લોકોને વાર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આવું નહીં કરવાનો. તો પછી પોલીસ ઉપર પથ્થરમારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ જે જરૂરી બલ છે, ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબૂમાં છે અને બધી શાંતિ છે.
સાહેબ, અંદાજે કેટલા લોકોની અટકાયત થઈ છે?
અત્યારે એક્ઝેક્ટ આંકડો નહીં, પર અહીંયાથી જે લોકો મંડળીમાં હતા એ લોકોની અટકાયત કરી છે, એમાં 20 લોકો હશે.
સાહેબ, એમાં આમ આદમી પાર્ટીના કોઈ મહત્વના નેતાની કોઈની અટકાયત થઈ છે?
સર, આમાં જે આયોજક હતા સભામાં, એમાં કોઈ નેતાઓની અટકાયત થઈ છે ખરી, જે સભા લોકો જેમણે કરી હતી?
એ અત્યારે વેરીફાઈ કરવામાં આવશે, પછી આપણે કહેવામાં આવશે.
સર, આમાં કોઈ પોલીસ કર્મીઓને કે અધિકારીઓને ઈજા પહોંચી એવા સમાચાર?
એમાં લગભગ 3 પોલીસ કર્મીઓની ઈજા થઈ છે અને એમને ગંભીર માથામાં ઈજા થઈ છે, તો એમાં ગુના દાખલ કરવામાં આવશે. એ જે એમને એ લોકોએ જે પોલીસ ઉપર જે આવી રીતે હમલા કરવામાં આવ્યું છે અને જેનાથી મોત નીપજી શકે એવા પથ્થરો એને તૈયારી કરીને કરવામાં આવ્યું છે, તો એમાં આપણે ગુના દાખલ કરીશું અને બધા આરોપીઓને પકડીશું.
સર, લોકલ આઈબી તરફથી કોઈ ઇનપુટ હતા આવી કે સભા થઈ રહી છે, આટલી મોટી માત્રામાં લોકો ભેગા થઈ રહ્યા છે, એ પ્રકારનું કોઈ આઈબી તમને મળ્યું હતું ખરા એની?
આમ Botad ના એસપી ધર્મેન્દ્ર શર્મા કહી ચૂક્યા છે કે આ મામલે આમ આદમી પાર્ટીએ કોઈ પણ પ્રકારની મંજૂરી લીધી નથી અને જે પ્રકારે ગેરકાયદે મંડળી રચી જો તે ભેગા થયા છો હવે તો તેમના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ થશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.